કાલોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું ઉદઘાટન પ્રસંગે એક કાર્યકરે પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ સામે પોતાનો વાંધો રજૂ કર્યો આજરોજ સવારના અગિયાર કલાકે કાલોલ બસ સ્ટેન્ડ સામે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાધવના ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે ઉમેદવાર રાજપાલસિંહ જાદવ તેમજ કાલોલના ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ અને જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ પટેલ સહિત અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા જેમાં જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ પટેલના સંબોધન બાદ ડેરોલ સ્ટેશનના યુવાન કાર્યકર કૃણાલ બ્રહ્મ દ્વારા પ્રશ્નો ઉઠાવ્યા હતા અને અશ્વિનભાઈને પ્રશ્નો પૂછવાની કોશિશ કરી અને જિલ્લા પ્રમુખની કાર્યપદ્ધતિ સામે જાહેરમાં પોતાનો બળાપો અને રોષ વ્યક્ત કર્યો જોકે અન્ય કાર્યકરો દ્વારા આ કાર્યકરને સભા સ્થળેથી દૂર લઈ જવામાં આવ્યો અને દર્શન કરી દેવામાં આવ્યું હતું જેની ચર્ચાઓ ચાલી રહી છે આભાર દર્શન કરે પરાગભાઈ ખૂબ ખૂબ આભાર અત્રે કાર્યાલયના ઉદ્ઘાટન ખાતે જે મહાનુભાવો પધાર્યા છે એ બદલ ભારતીય જનતા પાર્ટી વતી હું તમામ લોકોનો આભાર માનું છું વંદે માત્ર ધન્યવાદ આવ સૌ મંચસ્થ મહાનુભાવને વિનંતી વિનંતી કરીએ આજ રોજ ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન હતું ત્યારે તમે કેટલા પ્રશ્નો ભાજપના જિલ્લા પ્રમુખ અશ્વિન કાચા અશ્વિનભાઈ પટેલ સામે ઉઠાયા હતા એ બાબતમાં શું હતું હવે એમની જે કાર્ય પદ્ધતિ છે એનાથી અમે ના સંતુ અમે સંતુષ્ટ છે નહીં કેમ કે એમની કાર્યપદ્ધતિ તદ્દન ખોટી છે એ જિલ્લા પ્રમુખના ભારતીય જનતા પાર્ટીના પંચમહાલ જિલ્લાના પ્રમુખનો હોદ્દો જે લઈને બેઠા છે એ એમના લાયક નથી અને ભારતીય જનતા પાર્ટીનો જ્યારથી હોદ્દો લીધેલો છે ત્યારથી એ કમલમ સિવાય કોઈ જગ્યાએ ગયા છે નહીં અત્યારે ચૂંટણીનો માહોલ છે છૂટ્ટીના માહોલની મેં અત્યારે બધે જઈને યુવાનોની ઉશ્કેરણી કરે છે યુવાનોની કમર કસવાની જે વાતો કરી રહ્યા છે એ ત્યારે બી એ આજે ટોટો કંપનીના જે છસો એ એમની માટે જે બધાના પગ પકડેલા હતા અને કા દિવસનું આંદોલન ચાલુ રાખેલું જ્યારે કોઈ બી મદદે થયો ત્યારે બી એ અશ્વિન કાચ્યો કયો કમલમ ઓફિસમાં બેસી અને તમાશા જોતો હતો ત્યારે એને મદદે ગયો નહોતો મારો બીજો પ્રશ્ન એ હતો કે અમારા રેલ્વે સ્ટેશનમાં કરનારું સત્તર ફૂટનું બનાવ્યું હતું એમાં અમને રેલવેમાંથી અમને એક ઇંચની જગ્યા નહીં મળે એવું કહેવામાં આવ્યું હતું અને એના સ્વાર્થની લીધે એના સંબંધ સાચવાના લીધે એના ઘરનાળાની આ આ પાંચથી છ ફૂટની જગ્યા અત્યારે એને વેસ્ટેજ કરાવડાયેલી છે આ કરનાળાની મય આજીવનની ગોદ ગાલેલી છે આ અશ્વિન કાચાના પ્રતાપે આજે અમારું ઘરનાળું સાકરું થઈ ગયેલું છે અને અત્યારે રોજ પરેડે અંદર ટ્રાફિક થાય છે રોજ ઝઘડા થાય છે કેટલી ગાડીઓ નુકસાન થાય છે અને આ જગ્યાને બગાડાયેલી એના સ્વાર્થ માટે આવા ઘણા મુદ્દાઓ છે એને એના સ્વાર્થ માટે એને પંચમહાલ જિલ્લા માટે કોઈ સારું કાર્ય કર્યું નથી એ આ જિલ્લાના પ્રમુખનો હોદ્દાનો કોઈ પણ લાયક છે નહીં બીજો ત્રીજી વાત મારી એવી હતી કે વેજલપુર પોતાનો પોતાનો ગઢ છે તે વિસ્તારમાંથી એની પાછળ કોઈ દસ વ્યક્તિ આવી શકે એમ નથી હવે ટૂંક સમય પહેલાં જ પણ કતલખાનું એની રહેમ નજરથી ચાલતું હોય અને ત્રણ ગાયો કટલ કતલ કરવાના ઈરાદે લઈ ગયેલા હતા અને બે ગાયો કાપી નાખેલી હતી એક જીવતી બચાયેલી પોલીસે અને એની રહેમનજરથી આ બધા ધંધાઓ થતા હોય તો આવા જને જિલ્લાનું કોઈ હોદ્દાની જરૂર નથી અને તાત્કાલિક એને કાઢી મૂકવામાં આવે આ ભારતીય જનતા પાર્ટીથી અમને કોઈ વિરોધ નથી અમે ભારતીય જનતા પાર્ટીના છે અમે નરેન્દ્ર મોદીના ચાહક છે રાજપાલ છીએ અમારા મિત્ર છે અમારા તમામ ગામમાંથી ભારતીય જનતા પાર્ટીને વધુ મત મળશે અને અમારા ભારતીય જનતા પાર્ટીથી કોઈ વિરોધ નથી અમને ઉમેદવાર અમારો મિત્ર છે અમે એને વોટ અપાવીશું અને તમામ આજુબાજુના ગામડાના વોટ પણ અમે ભારતીય જનતા પાર્ટીને જ અપાવવાના છે મને ભારતીય પાર્ટીથી કોઈ વિરોધ હતો નહીં મને ખાલી નામ જો અશ્વિન કાછિયાથી જ વિરોધ છે જેને પંચમહાલ જિલ્લા માટે જિલ્લાનો હોદ્દો હોવા છતાં પણ ક્યારેય કશું સારું કાર્ય નથી કર્યું અને કાલોલ નગરની ભાઈ આજે પણ કોઈ વિકાસ થયેલો નથી અને એની માટે એને કોઈ પણ રજૂઆતો કરેલી નથી એટલે એ બકવાસ એનો હોદ્દો છે આ રજૂઆત કરવા માટે તમે આજે મારા પ્રશ્નો તો ઘણા બધા હતા પણ મારા મુખ્ય ત્રણ પ્રશ્નો હતા કે જ્યારે બી અમારા ડેરો મેં પાણી ભરાઈ ગયેલું હતું નાના ભૂલકાઓ નાના બાળકોને આ બધા પતરાના શેડ ઉપર ચડી જતા ત્યારે બેન અમે આ તમામ હોદ્દેદારોને રજૂઆત કરેલી હતી કે ભાઈ અમારી આ પરિસ્થિતિ અને તાત્કાલિક નિકાલ કરવા સ્થળ ઉપર આવો તપાસમાં આવો કોઈ પણ સ્થળ તપાસમાં આવ્યું નહોતું એટલે આ ફાલતુ હોદ્દાઓ લઈને બેઠેલા છે અમને કોઈ પાર્ટીથી કોઈ વિરોધ નથી અમે પાર્ટીના માણસ છે અમે મોદીના માણસ છે શું નામ આપું મારું નામ લાલા બારુ ઉર્ફે કુનાલ બ્રહ્મટ